જય મુરલીધર, જય દ્વારકાધીશને દાયરાને રામ રામ. હું કે યુટ્યુબ ફેમિલી મિત્રો મજામાં? તો ચાલો મિત્રો, આજે તારીખ છની શુભ સવાર, શુભ સવારને હવે આપણે નીકળીએ છીએ વાડી તરફ. જો કે બે દિવસ તો આપણે બહાર હતા, તો હવે આપણે નીકળીએ વાડી તરફ અને જઈએ અને શું આગળ કાર્યવાહી કરીએ, કામ ચાલુ કરીએ તે તમને બતાવશું. ચાલો જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. વાડીએ અત્યારે વાગી ગયા છે દસ થવા આવી ગયા છે ને આપણે લાઈન ફેરવી બીજા લાંબા પારિયામાં પાણી મૂકી કમ્પ્લેટ હવે ચાલુ કરવા જવાની છે. તો ઘઉંમાં આજે બીજું પિયત પાણી. તો ચાલો આગળ જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, દસને બદલે આપણે અત્યારે વાગી ગયા સવા દસ. લાઈન બધી જો કમ્પ્લેટ પથરાય અને બીજા પારિયામાં આપણે મૂકી દીધું છે. આપણે આવતા જ જો આપણો મિત્ર ખેડૂત મિત્ર બગલા પણ આવી ગયો છે. તો ચાલો હવે આપણે જઈએ અને મોટર સ્ટાર્ટ કરીએ. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. તો ચાલો મિત્રો, આપણે હવે નીકળી જઈએ દાર તરફ. દારે જઈ અને મોટર ચાલુ કરીએ. જો કમ્પ્લીટ લાઈન પણ કમ્પ્લીટ પથરાઈ ગઈ છે. જો કે બે દિવસ આપણે લેટ તો થયા છે પાવામાં, પણ ઘઉંને હવે શરૂ ખાસ જરૂર છે, તો હવે આપણે આજે ફ્રી થયા, થોડાક બહાર ગયા હતા જરૂરિયાત કામે, તો આજે આપણે કરી દઈએ છે મોટર ચાલુ. ચાલો આગળ જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, બપોર પછી જોજો થોડુંક આપણે મહેમાન આવી ગયા ને આપણે ઘરે થોડુંક કામકાજ આવી ગયું, તો મોટર તો ચાલુ જ હતી, તો લાઇટ જાવક આવક ચાલુ જ હતી. તો આપણે પાછા આવી ગયા છે, તો ચાલો વાડીએ નાકું જોઈ આવીએ અને નાકા પાડી, બે ચાર નાકા પાડી લઈ. ચાલો આપણે આગળ જોડાયેલ રહેજો. બાજુ આવી ગઈ છે આપણે મોટા બાપુજીમાં જો તુવેરમાં દવા છાંટવાની હાંઢળી, હાંઢળીથી દવા છટાય છે. કઈ રીતનું છે, જો શક્ય હશે તો આપણે ત્યાં જાશું અને તમને પણ બતાવશું કે કઈ રીતનું દવા છંટકાવ થાય છે. તો આગળ જોડાયેલા રહેજો. મિત્રો, આપણે જો ઝાઝા સેટા થઈ પણ અહીંથી દવાના ફુવારા ઉડે છે, છંટકાવ થાય છે તે કમ્પ્લીટ દેખાય છે. આપણે સમય મળશે તો થોડુંક કામ પતાવીને એ બાજુ જાહું. વૈજ્ઞાનિક યુગ આવી ગયો છે, ખેડૂતને થોડીક હળવાશનો પણ ફાયદો થાય છે કે પંપે દવા છાંટી અને હાંડળીથી છટાય, પ્રેશર પણ વધે અને ઊંચાઈ સારી હોય તો તુવેરને પણ નુકસાની ન થાય અને દવાનો છંટકાવ પ્રેશરથી સારો થાય. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. ચાલો જોડાયેલ રહેજો. તો ચાલો મિત્રો, આપણે ચાર પાંચ પાંચ નાકા કમ્પ્લીટ થઈ ગયા છે. જુઓ, ને લાઇટ પણ ઝટકો મારી દીધો છે. તો ચાલો મિત્રો, આપણે કાલ બપોર સુધીના નાકા તો કમ્પ્લીટ થઈ ગયા છે. લાઇટ આવે એટલે પછી મોટર થઈ જાય ચાલુ. તો જોડાયેલ રહેજો મિત્રો. મિત્રો, જો લાઇટ ઝટકો મારી ગઈ હતી તો લાઇટ પણ આવી ગઈ છે. કેટલા વાગ્યા સુધી રહે? આજે તો સવા આઠ નવ વાગ્યા સુધી લગભગ લાઇટ રહેશે. મોડી આવીને જેટલું મોડી લાઇટને ઝટકા આવે એટલે ખેડૂતોને પરિસ્થિતિ ગંભીર થઈ જાય. તો ચાલો મિત્રો, હવે આપણે પાછા જઈએ પેલા પારિયા તરફ. ચાલો મિત્રો, જો આપણે મોટર લાઇટ આવી ગઈ તો ઓટોમેટિકમાં તો હતી જ, તો આપણે એમ થયું કે જરાક આપણે જોઈ આવી. આપણે બાજુવાળા ભાઈ બે ત્રણ ક્યારા વાયરા હતા તો આપણે એમ કે ઓટોમેટિકમાં જ કાઢી નાખી હોય, તો આપણે જોઈ આવી. ચાલો હવે જઈએ, આપણે પાણી જોઈ લઈએ કમ્પ્લીટ કઈ રીતનું છે, કઈ રીતનું હાલે છે. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, પાણી તો કમ્પ્લીટ રેગ્યુલર જ ચાલે છે. તો કે આજ વખતે થોડુંક પાણી ઉકલશે, કલાક થાય સવા કલાક થાય. સવારમાં તો આપણે હાજર નહોતા. ને ઘઉંની રંગત પણ બહુ ફર્સ્ટ ક્લાસ છે. આ દેશી ગામડાની મોજ છે મિત્રો. પાણી એક સરખું ચાલ્યું જાય છે. ચાલો મિત્રો આગળ. મિત્રો, સવા છ જેવું વાગી ગયું છે અને સૂરજ નારાયણ પણ તેમના ઘર તરફ પ્રયાણ કરી ગયા છે. તમને ઘરે જવાની ફૂલ તૈયારીમાં છે મિત્રો. મસ્ત મજાનો સાંજનો નજારો, આને કહેવાય દેશી ગામડાની મોજ મિત્રો. ફર્સ્ટ નંબરનો મસ્ત નજારો છે. આ દેશી ગામડાની મોજ કહેવાય ભાઈઓ. તો ચાલો મિત્રો, આગળ જોડાયેલ રહેજો. મિત્રો, અંધારું થઈ ગયું છે ને પાણી તો કમ્પ્લીટ જાય જ છે. જો તમને બતાવી બતીથી હજી અડધી કલાક જેવો ક્યારો વારવાનો વાર લાગશે. તો ચાલો આપણે રાહ જોઈએ છે, ક્યારો ભરાઈ જાય એટલે નાકું પાડી લઈ અને વારી લઈ. જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે પોણા આઠ, આઠ જેવા થવા આવ્યું છે ને આપણે પાણી ચાલુ છે. તો જો વાડીએ સહી તો આ સિરીઝ જોઈને તમને એમ લાગતું હશે કે એક લગ્ન પ્રસંગ છે. તો મિત્રો, ખેડૂત મિત્રોને તો ખબર જ હોય કે આ ખેડૂતોને ભૂંડ માટે તો પણ પંપ માથે સિરીઝ ગોઠવીને આવું કરવું પડે. આપણે જે સબસ્ક્રાઈબમાં બરોને તો ખબર હશે કે આપણે મોટા બાપુજીનું જીરું બતાવીએ છીએ. જો ભૂંડનો રોજનો ત્રાસ છે તો પંપ માથે પણ જો જીરું બસાવવા ખેડૂતોને શું શું કરવું પડે. આ વાડીની ઓલી બાજુ કેળા બાજુ પણ આ જ રીતે સિરીઝ ગોઠવેલ છે. આ ગામડામાં આવી ખેડૂતની પરિસ્થિતિઓ મોલ બસાવવા કંઈક નવીન નવીન પ્રયત્નો કરવા પડે. જુઓ મિત્રો, તારોડિયા ટમટમે છે, ચંદ્રમાં પણ તેમનું ઉજાસ ફેલાવી લીધો છે. આ બધી ગામડાની મોજ છે મિત્રો. આમ જોઈએ તો તમને કાંઈ નહીં દેખાય, અંધારું ને વાડીઓના લબક જબક લેમ્પ. આ દેશી ગામડાની અને દેશી ખેડૂતની મોજ છે મિત્રો ગામડામાં. મિત્રો જો અત્યારે વાગીએ સાંજના સવા આઠ થઈ ગયા છે ને આપણે આવી ગયા ઘરે. ઘરે આવી ગયા તો જો આ ગામડાની મોજ છે. જો અમારું મયુરભાઈને જય મુરલીધર.
જય મુરલીધર.
પતંગ લીધેલા બે દિવસથી હતા, પણ મંથલી દુકાને પડ્યા હતા. તો જો અત્યારે પતંગ આવી ગયા છે.
પહેલો તો દોરો છે.
હા, જે જેની મોજ, અત્યારે બાળકોની મોજ.
આ પાવો, આ પાવો.
ને જુઓ તમને બતાવીએ અત્યારે કેટલા વાગ્યા છે ઘડિયાળમાં, સવા આઠ વાગી ગયા છે. તો ચાલો મિત્રો જોડાયેલ રહેજો.
આ આપણો
જો આપણે મયુરભાઈને પતંગો આવી ગયો છે તે આપણા સબસ્ક્રાઈબરોને કે મારે પતંગ બતાવવી છે. સરસ લ્યો, બાળકોનો સમય છે અને બાળકોની મોજ આ હોય, એનો સમય હોય તો એને મોજ કરી લે.
હજી બે ત્રણ છે, આવી ત્રણ છે.
હા, આ રીતની ત્રણ, એટલે કુલ કેટલી પતંગ છે ભાઈ?
પાંચ.
પાંચ પતંગ. ચાલો મિત્રો જોડાયેલ રહેજો. મકર સંક્રાંતિ આવે છે તો તેમની તૈયારી તડામાર ચાલે છે.
સિદ્ધુ મુસિયાળા, આ સિદ્ધુ મુસિયાળાની.
બાળકો બાળકોને મોજ હોય, આ બાળકોને બાળકોની મોજ. તો ચાલો મિત્રો આગળ જોડાયેલ રહેજો. તો હવે અત્યારે સવા આઠ ને વીસ જેવું થવા આવ્યું છે અને આપણે આજે વિડીયો બહુ મોટો બની જશે, તો આજના વિડીયોને આપણે વિરામ આપીએ છીએ. દેશી ગામડું અને ખેડૂતની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવજો.
બેલ આઇકન દબાવી દેજો.
દાયરાન જય મુરલીધર, જય દ્વારકાધીશ.